Brought to you by Tecno Spark twenty series smartphones.
ગુજરાતમાં સાત મેના રોજ લોકસભાની ચૂંટણીની પચીસ બેઠકો માટે મતદાન પ્રક્રિયા જે છે પૂર્ણ થઈ છે અને ત્યારબાદ ઈવીએમ જે છે એ સ્ટ્રોંગ રૂમમાં મૂકવામાં આવ્યા છે. અત્યારે આપણે આણંદ લોકસભા બેઠક પર છે કે જ્યાં આગળ તમે મારી પાછળ જે બીવીએમ કોલેજ છે ત્યાં આણંદ લોકસભા બેઠકના જે ચાર જે વિધાનસભા મતક્ષેત્ર છે, બોરસદ, આંકલાવ, પેટલાદ અને સોજિત્રા, આ ચારે ચાર વિસ્તારના જે ઈવીએમ મશીન છે જે અહીંયા સ્ટ્રોંગ રૂમમાં રાખવામાં આવ્યા છે. અહીંયા અત્યારે પોલીસ દ્વારા જે છે ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ રાખવામાં આવ્યો છે અને આ સ્ટ્રોંગ રૂમ જે છે એ આખો સીસીટીવી લેસ છે અને ત્યાં પણ સીસીટીવીથી તમામ જે નિગરાની છે એ રાખવામાં આવી રહી છે. અને ખાસ કરીને વાત કરી આણંદ બેઠકની તો આ વખતે આણંદ બેઠક ઉપર ભાજપ અને કોંગ્રેસ વચ્ચે ખરાખરીનો જંગ જામ્યો છે, કારણ કે જે પ્રમાણે મતદાન થયું છે અને જે પ્રમાણે ચૂંટણીનો માહોલ રહ્યો છે તેને જોતા આણંદ વિધાનસભા anand loksabha જે બેઠક છે જેમાં ભાજપ તરફથી જે મિતેશભાઈ પટેલ અને કોંગ્રેસ તરફથી અમિત ચાવડા બંને પ્રચારમાં જે પ્રમાણે જોર આપ્યું છે અને સાથે જ એક એવો મુદ્દો કે જે ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા દ્વારા જે ક્ષત્રિય સમાજને લઈને જે નિવેદન કરવામાં આવ્યું હતું ને તે બાદ જે છે એ આખો સમાજ જે છે એ કોંગ્રેસ તરફ વળ્યો હતો અને અમિત ચાવડાને જે છે એ સીધું સમર્થન જાહેર કર્યું હતું અને ત્યારબાદ જે છે anand loksabha બેઠક ખૂબ જ ચર્ચામાં આવી અને તેને લઈને આ બેઠક પર ખરાખરીનો જંગ જામ્યો છે અને ખાસ કરીને કોંગ્રેસ જે બેઠક પર જીતી શકે તેવી બેઠકો પર કોંગ્રેસના જે કાર્યકરો છે એ ખાસ ચાંપતી નજર રાખી રહ્યા છે કે ઈવીએમમાં કોઈ છેડખાની ન થાય, કારણ કે ઘણી વખત આક્ષેપો કોંગ્રેસ દ્વારા કરવામાં આવ્યા છે કે ઈવીએમમાં છેડખાની થઈ રહી છે, જેને લઈને આ વખતે ખાસ કરીને આણંદ લોકસભા આણંદ જે લોકસભા બેઠક છે તેમાં ખરેખર કોંગ્રેસને લાગી રહ્યું છે કે તે પોતાના પોતાના આ જે બેઠક છે પોતાના નામે કરી શકે છે. અને આ જ વિશે આપણે કોંગ્રેસના કાર્યકરો કે જેઓ સીસીટીવી હેઠળ જે ઈવીએમનું જે મશીન ઈવીએમના જે સંચાલન જે થઈ રહ્યું છે, દેખરેખ થઈ રહી છે તેની પર ચાંપતી નજર રાખી રહ્યા છે તે આપણી સાથે જોડાયા છે. આપણે એમની સાથે વાત કરીશું. શું કહેશો, જે પ્રમાણે અત્યારે ઈવીએમ સીલ થઈ ગયું છે, તમે અહીંયા દિવસ રાત ચાંપતી નજર રાખી રહ્યા છો, કારણ શું છે?
કારણ તો એવું છે કે અત્યારે અમારી સરકારે નથી અને ઈવીએમની અંદર ચેડા થાય છે, આવું જગ જાહેર આખા ભારતની પ્રજા બી કહે છે. ભલે હવે કોઈ સત્તાધારી પક્ષ ના કહેતો હોય, પણ અમને એ બી ડાઉટ ક્લિયર કરવા માટે અમને કલેક્ટરશ્રીએ અહીં આગળ રહેવાની અને કાર્ડ આપી અને અંદર જવાની ઓથોરિટી આપેલી છે. એટલે અમે અહીંયા આગળ ડે બાય ડે અને અલગ અલગ ટીમોમાં ધારો કે ચાર ચાર પાંચ પાંચ કલાકના સ્પેસ બનાવ્યા છે, એ રીતે અમારા સોળ એક જણને કંઈક કાર્ડ આપવામાં આવેલા, એ રીતે અમે અહીંયા આગળ નિગરાની કરીએ છીએ.
દરરોજ ચોવીસ કલાક નિગરાની કરો છો કે અમુક સમયે પછી રજા કોઈ હોતું નથી અહીંયા પ્લેસ પર?
ના ના, એવું હોય જ ના શકે. એનું કારણ એવું છે કે અમારા ઉમેદવાર તરફથી અમને કહેવામાં આવ્યું છે અને અમારી વ્યવસ્થા પ્રમાણે અમારે ચોવીસ કલાક લગીન જ્યાં સુધી ઈવીએમ મશીનનો સ્ટ્રોંગ રૂમ અમારા ઉમેદવારની રૂબરૂમાં ગણતરીના દિવસને સુધી ના ખુલે ત્યાં સુધી અમારે કહીએ બી જવાનું નથી. અમારા ચાર કાર્યકરો અહીંયા આગળ પર્ટિક્યુલર હાજર ને હાજર ને હાજર જ રહેશે.
આપની સાથે ભાજપના બી કાર્યકરો બેઠા છે કે માત્ર તમે જ બેસીને નિગરાની રાખી રહ્યા છો?
સરસ સવાલ પૂછ્યો તમે. આ તો કાલે અમારી સત્તા આવશે ને તો આ લોકો બેઠા હશે અને અત્યારે એ લોકોની સત્તા છે એટલે અમે બેઠા છે. એમને સંપૂર્ણ વિશ્વાસ હોય અને મશીનરીને બધું જ એમની પાસે હોય અને અમારી પાસે કશું જ ના હોય એટલે અમારે નિગરાની કરવી પડે છે. જે કાલે કદાચ સત્તા પરિવર્તન થશે તો એ લોકોએ આ રીતે તમને જોવા મળશે ને તમે આ રીતે ઇન્ટરવ્યુ લેતા હશો.
આ બધી બેઠકો પર આ રીતની નિગરાની નથી રાખવામાં આવી, જે ખાસ કરીને આણંદ પર અત્યારે રાખવામાં આવી રહી છે. કેમ કે ખેડા હોય, વડોદરા, ત્યાં કોંગ્રેસના કાર્યકરો આવી રીતના જે તમે કરી રહ્યા છો એવી રીતના જાય છે, આવે છે અને પાછા આવી જાય છે, પણ તમે જે પ્રમાણે ચોવીસ કલાક જે સોળ જણનું ગ્રુપ બનાવે છે એવી રીતના નથી થતી, એટલા માટે એક સવાલ એ છે.
હવે દરેક ઉમેદવારને અલગ અલગ રીતનું હોય, અમે અહીંયા આગળ છીએ એટલે અમને બીજાની ખબર ના હોય, આપના માધ્યમથી અમને જાણવા મળ્યું છે. તે છતાં હું તો એવો સંદેશ આપીશ congress પાર્ટીના દરેક કાર્યકરને કે હજુ ના તૈયારી કરી હોય તો હજુ એકવાર કરી લેવા જેવી છે. આપણે આ કરવું જરૂરી છે એટલા માટે કે આપણા મનમાં કોઈ ડાઉટ ના રહે.
તમે શું કહેશો, જે પ્રમાણે અત્યારે મતદાન થયું છે, અત્યારે ઈવીએમ સીલ થયા છે અને અહીંયા ગાડી તમે નિગરાની કરી રહ્યા છો, ખાસ કારણ શું છે અહીંયા ગાડી ચેક કરવાનો?
ચેક કરવાનું એટલે કે લોકોના વાટે આપણે એવું જાણીએ છીએ કે ભાઈ આ ઈવીએમ હેક થાય છે બધું, એ જે અમે લોકોને મનમાં એવો વહેમ હોય સ્વાભાવિક રીતે છે કે અમે કે અમે વિપક્ષમાં છીએ. આ વહેમનું દવાને નિરાકરણ કરવા માટે જ અમે લોકો ચોવીસ કલાક અહીંયા નિગરાનીમાં રહેતા હોઈએ છીએ.
પક્ષ તરફથી કોઈ વ્યવસ્થા કરવામાં આવી છે કે અહીંયાથી જે અત્યારે જે વહીવટી પ્રશાસન જે છે એ વ્યવસ્થા કરી રહ્યું છે?
અમે વહીવટી પ્રશાસન તરફથી તો અમને લોકોને બેસવાની સુવિધા આપે છે, ખુરશી આપે છે, પંખા આપે છે. જ્યારે અમારા જે કાર્યકરોની જે છે એ એમની વ્યવસ્થા પોતપોતાના ખર્ચે બધું કરતા હોય છે.
આ વખતે શું લાગે છે, જે પ્રમાણે મતદાન થયું છે, તમને લાગે છે કે congress આ વખતે આણંદ બેઠક જીતી શકશે?
અમને તો જે મતદાન થયું છે ગ્રામ્ય વિસ્તારની અંદર અમને એ અને ત્યાં સિટીની અંદર પણ મતદાન થોડું ઓછું થયું છે દરરોજ બે હજાર ઓગણીસના કમ્પેરિઝનમાં. તો અમને એવું લાગી રહ્યું છે કે સો ટકા અમારી કોંગ્રેસની અમિતભાઈ ચાવડા સાહેબની જીત નક્કી છે.
કયા કારણો લાગે છે કે અમિતભાઈ ચાવડા આ વખતે anand loksabha બેઠક જીતી શકે?
અમિતભાઈ ચાવડા વિશે જો આપણે વાત કરીએ ને તો એક પહેલાં પહેલી તો સ્વચ્છ છબી છે. સૌથી યુવા વયના ધારાસભ્ય રહી ચૂક્યા છે અને આજ ગુજરાત સરકારમાં નરેન્દ્રભાઈ મોદી જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે પણ આજે બી એમને એક જ ધારાસભ્ય એવો હતો બધાયમાંથી કે જેને બેસ્ટ ધારાસભ્યનો એવોર્ડ આ જ સરકારે આપેલો હતો. એટલે કામગીરી બાબતે તો આપણે એમની ઉપર કોઈ આક્ષેપ કરી જ ના શકે. બીજું, શિક્ષક શિક્ષણ બાબતે કામગીરી કરવાની હોય, વ્યસન મુક્તિની વાત હોય, યુવાનોને કેવી રીતે આગળ લાવવા, યુવાનોને કેવી રીતે કામ કરવું, કેવી રીતે એજ્યુકેશન મેળવવું અને કેવું એજ્યુકેશન મેળવવું જેથી કરીને જે બેરોજગારી છે એમાં બી પોતાની જાતે એ તક મેળવી શકે, એના કાર્યક્રમો સતત કરતા રહે છે. સામાજિક રીતે બી એ કરતા રહે, દરેક સમાજની જોડે ઊભો રહેવાવાળા વ્યક્તિ છે. હું પોતે પાટીદાર સમાજનો છું તો છતાંય એમની સાથે છું. એટલે દરેક સમાજને સાથે લઈને ચાલવાવાળું એક જ વ્યક્તિ છે. બીજું કે એમની ઉપર કે એમના પરિવાર ઉપર આજ બી એમના કપડા પર એક ડાઘ જોવા મળતો નથી. આવો સ્વચ્છ છબીનો યુવાન ને એન્જિનિયર થયેલો યુવાન જો આપણને કોઈક ઉમેદવાર મળતો હોય તો મારું એવું અંગત માનવું છે, અને હું જ્યાં જ્યાં ફર્યો છું ત્યાં દરેકનું એવું કહેવું છે કે ના, અમિતભાઈ છે તો અમે પક્ષાપક્ષી છોડીને અમિત ચાવડાને મત આપવાના છે. અને એ મેં ગ્રાઉન્ડ પર જોયું છે. હું આખો જિલ્લો ફર્યો છું, એમના વગરે ફર્યો છું, એમની સાથે ફર્યો છું. એટલે મને તો એટલો બધો આ જીવનની આટલી બધા રાજકારણની અંદર પહેલી વાર એટલો આત્મવિશ્વાસ છે કે અમિતભાઈ ચાવડા એક લાખ કરતા વધુ મતે જીતે છે, જીતે છે અને જીતે છે.
જે પ્રમાણે તમે અત્યારે ચોવીસ કલાક નિગરાની રાખી રહ્યા છો, શું લાગે, શું ઓબ્ઝર્વ શું કર્યું તમે આટલા દિવસમાં? કેમ કે સાત મે સ્ટ્રોંગ રૂમમાં ઈવીએમ આવી ગયા, એ પછીથી તમે સતત અહીંયા ગાડી આજે આજે સત્તર તારીખ થઈને ત્યાં સુધી તમે અત્યારે નિગરાની રાખી, તો હજી તો ચોથી તારીખે ઈવીએમ ખુલશે.
અમે જે નિગરાની રાખીએ, અમે અમને એવી જગ્યાએ બેસાડવામાં આવે છે, સો મીટરની બહાર બેસાડવામાં આવે છે, અમારે ડિસ્પ્લે જોવાની આવે છે. અમને એક તકલીફ છે એ આપના માધ્યમથી હું જણાવું અને ચૂંટણી પંચને જણાવવા માગું છું કે બંને કોલેજમાં અલગ અલગ વિધાનસભાઓનું છે. અહીંયા આગળ આપ પાછળ જોઈ શકો છો તો ચાર વિધાનસભાના સ્ટ્રોંગ રૂમ છે. એવું જ બાજુની કોલેજ નલિની કોલેજ છે, ત્યાં ત્રણ વિધાનસભાના છે. એમની ડિસ્પ્લે અમને અહીં બતાવવામાં આવે છે, અમને ત્યાં એન્ટ્રી નથી આપતા. એટલે અમારું ચૂંટણી પંચને એ કહેવું છે કે આપણે આટલું બધું નિષ્પક્ષ કામગીરી કરી રહ્યા છીએ તો પક્ષના અમારા જેવા કાર્યકર્તાઓને ત્યાં બેસવા દેવામાં શું તકલીફ હોય? બીજું કે ત્યાં આગળ નીચે એક ડિસ્પ્લે ચાલે છે, હું કાયમ અહીંથી આવતા આવતા જતા જોઉં છું કે એ ડિસ્પ્લે કાયમ બંધ મને લાગે છે. ભલે પ્રકાશને લીધે મને રોડ પરથી એવી લાગતી હોય, પણ કદાચ એવું બની શકે કે ત્યાં આગળ કંઈક ગડબડી થઈ શકે એવો મને એક ડાઉટ છે. મને અહીંયા આગળ ડિસ્પ્લેમાં તો બધું બતાવે જ છે, પણ
ત્યાં આગળ કયા કયા વિધાનસભા ક્ષેત્રના ઈવીએમ મૂકવામાં આવ્યા છે?
ત્યાં ખંભાત વિધાનસભા છે અને આણંદ વિધાનસભા અને ઉમરેઠ, ત્રણ વિધાનસભાઓ ત્યાં છે. એટલે આ તો કેવું છે કે એક વેમની કોઈ દવા નહીં હતી આ ભાઈએ કહ્યું એમ, એટલે અમને ત્યાં આગળ નથી બેસવા દેતા. એ પૂરતી જ અમારે ચૂંટણી પંચની એક ફરિયાદ છે. બાકી અમારે જે આ બધો સ્ટાફ છે એટલો બધો સહકાર આપે છે કે અમે એમના દીકરા હોય ને અમારા બાપ હોય ને અમારા મિત્ર હોય ને અમારા ઘરના પરિવારના હોય, એટલું બધું અમારું જાળવે છે આખું એમ.
તમે જેમ કહો છો કે ત્યાં આગળ જે સ્ક્રીન મૂકી છે બંધ લાગી રહી છે, તો એ વિશે તમે કોઈ ચૂંટણી પંચમાં કોઈ રજૂઆત કરી હોય એવું કશું ખરું?
હા હા, અમે ગઈકાલે અમારા ઉમેદવાર શ્રી આવ્યા હતા અહીંયા આગળ, એમને બી અંદર નતા જવા દીધા. ખબર નહીં હવે ઉમેદવારનું જો કાર્ડ હોય એટલે હું જાજી મારે એમની જોડે વધારે વાત નથી થઈ, પણ અમે આ વાત એમને જણાવી હતી અને એમણે બી ચૂંટણી પંચને બી આ જણાવી છે, કારણ કે હું બહારથી જઉં છું. હવે ડિસ્પ્લે એવી વસ્તુ છે કદાચ બહારથી ના દેખાતી હોય, રાત્રિના સમયે કદાચ દેખાય, પણ રાત્રિના સમયે મારી ડ્યુટી હોતી નથી એટલે મને બહુ ખ્યાલ રહેતો નથી. પણ આ એક પ્રશ્ન એવો છે કે ત્યાં બી અમારા બે ત્રણ કાર્યકરોને બેસવા દેજો ચૂંટણી પંચ, તો આટલું બધું નિષ્પક્ષ થઈ રહ્યું છે તો થોડુંક વધારે પારદર્શક થાય એમ.
આ વખતે ખંભાત વિધાનસભામાં પણ જે પેટા ચૂંટણી થઈ છે ત્યાં પણ ચાંપતી નજર રાખવામાં આવી રહી છે કે માત્ર લોકસભાની ચૂંટણી માટે ચાંપતી નજર રાખવામાં આવી રહી છે?
અહીંયા જે વિધાનસભાનો જો ઈવીએમ મશીન જે છે આણંદ ખંભાત વિધાનસભાના, એ અહીંયા સ્ટ્રોંગ રૂમની અંદર જ છે. જે ખંભાતના બી કાર્યકર મિત્રો અહીંયા બેસે જ છે અમારી જોડે, એટલે એ બી પણ વસ્તુનું જે ઈવીએમના મશીનનો અને વીવીપેટનું જે બી હોય એનું ધ્યાન રાખે છે.
શું લાગે છે, ખંભાત પણ જોડે જોડે જીતો છો?
અમને જે મતદાન થયું એ મુજબ ગ્રામ્ય વિસ્તારની અંદર એ અમે પણ એમ કહી શકાય કે સો ટકા મહેન્દ્રસિંહ પરમારનો વિજય થઈ રહ્યો છે.
અલ્પેશભાઈ, જે પ્રમાણે સ્ટ્રોંગ રૂમમાં કોંગ્રેસના કાર્યકરો ચોવીસ કલાક નજર રાખી રહ્યા છે, જરૂર શા માટે પડી?
હું એવું માનું છું કે ભારત દેશમાં તાનાશાહ સરકારનું આ સૌથી મોટું કલંકિત કૃત્ય છે. ભારતીય જનતા પાર્ટી જનાદેશથી નથી જીતતી, પણ ઈવીએમથી જીતે છે. અને આ ઈવીએમ માટે એટલા માટે કે આપ જાણો છો ને, અમારું નહીં, જન જનના લોકોનું તમે ઇન્ટરવ્યૂ લો, લોકોને વિશ્વાસ જ નથી આ સરકાર પર. અને એણે આ ચૂંટણી પંચમાં પણ તમે જોયું કે બંને જે કમિટી બનાવવાની કહી હતી, સુપ્રીમ કોર્ટના પ્રતિનિધિને કેમ કાઢ્યો? તમારે પારદર્શક ચૂંટણી કરવી છે. એક જણને રાજી મૂક રાજીનામું મૂકીને એમના માણસને કેમ મૂક્યો? વિરોધ પક્ષના માણસને છેલ્લા સુધી લિસ્ટ ના આપવા દીધું. આ બનાવો બન્યા અને આ વર્ષોથી આગલી ચૂંટણીઓમાં પણ જો, અત્યારે પણ તમે જુઓ, સ્ટ્રોંગ રૂમ છે તો ત્યાં આગળ પાછળની સાઈડ જે આખો રોડ છે ત્યાં કેમેરા કેમ નથી? અચ્છા, ટીવી પટેલ અને નલિની કોલેજ એની વચ્ચે જાળી છે, તમે પેલી બાજુ ઘૂસો તો આવી શકો છો. આ બાજુ સેમકોમ કોલેજ અને બીજીએમની વચ્ચે જાળી છે, ત્યાંથી પણ તમે આવી શકો છો. ઈવીએમમાં કંઈ આવીને ઈવીએમ નથી બદલવાના, પણ ઈવીએમ એક સર્કિટ છે અને સર્કિટમાં દરેક વસ્તુ થઈ શકે છે. અને આ ભારત દેશની વિશ્વના અઢળક દેશોમાં બેલેટથી જ ચૂંટણી થાય છે. એટલે અમારું આ સ્પષ્ટ માનવું છે કે ભારતીય જનતા પાર્ટીને જનાદેશ ના મળતા એ ઈવીએમમાં સૌથી મોટા ચેડા કરી શકે છે અને એ લોકશાહીનું હનન કરી શકે છે. એટલા માટે અમે લોકશાહી, આ ભારતના લોકતંત્રને કોઈપણ રીતે બચાવવા માટેની અમારી આ કોશિશ છે, એનાથી વધારે કશું જ નથી.
અમે જોયું છે કે બીજી કોઈ લોકસભા બેઠક પર આટલું પેની નજર નથી રાખવામાં આવી જે આણંદ લોકસભા બેઠક પર રાખવામાં આવી છે. એની પાછળનું કારણ એવું માની શકાય કે અમિત ચાવડા congress બેઠક અંકે કરી રહ્યા છે એટલે કાર્યકરોમાં એક ઉત્સાહ છે કે કંઈ પણ છેડખાની ન થવી જોઈએ.
અમિત ચાવડા ચૂંટણી હારી જાય તો તમારે સમજી લેવાનું કે ભારતીય જનતા પાર્ટી ઈવીએમથી જીતી છે. અને જો એ લોકો ના પાડતા હોય તો એ ચૂંટણીનો તમામ ખર્ચ congress ભોગવે અને ભાજપે ભોગવે. એ ચૂંટણી ફરીવાર બેલેટ પર કરી બતાવો, મારી ઓપન ચેલેન્જ છે.
કે એ ચૂંટણી ફરીવાર એ બેલેટ પર કરી બતાવે. જો એ ખરેખર કહેતા હોય તો આવી જાય અને એનું પારદર્શક રિઝલ્ટ જોઈ લઈએ. અમે જે દાવો કરીએ છીએ, જે વોટર છે, જે જનમેદની છે, એ જનમેદનીના આધારે રિઝલ્ટ લોકોના જન જન સુધી ખબર છે. એટલા માટે આજે આ આ જે સીટ છે, ભારતીય જનતા પાર્ટી પોતે જાણે છે અમે ગુમાવી ચૂક્યા છીએ. એટલે એ હેન કેન પ્રકારે કેમેરા બંધ કરી દેવા, સિક્યુરિટી લૂઝ કરવી, કઈ જગ્યાએ કેમેરા ના મૂકીને શું કરી છે, આવા બધા જ કાવતરાઓ ઘણા સમયથી કરી રહ્યા છે. એટલા માટે આજે અમે લોકપ્રતિનિધિ સાચો ક્યાંક દબાઈ ના જાય, ક્યાં લોકો લોકતંત્રનું ખૂન ના કરી નાખે, જે લોકોએ મત આપ્યો છે એ મત ક્યાં જતો ના રહે. આજે તમે જો મોકપોલ કરો છો તો એમાં આઠ ઉમેદવારો, એટલે નોટા છે એને ઉમેદવાર ગણવામાં આવે છે. તો સુરતવાળી સીટમાં તમે જોયું, એમને લોકશાહીનું ખૂન કર્યું. ભાઈ, ઉમેદવાર ગતો રહ્યો, તમે નોટાને આધાર રાખીને ચૂંટણી લોકોનો મત અધિકાર કઈ રીતે છીનવી શકો? ભારતીય જનતા પાર્ટી સંવિધાનનું ખૂન કરી અને તાનાશાહ રીતે આ દેશ પર રાજ કરવા માંગે છે. એટલા માટે કોંગ્રેસ લોકશાહીને બચાવવા માટેના અભિયાન રૂપે, લોકતંત્રને બચાવવાના અભિયાન રૂપે આજે અમે અહીંયા ઊભા છીએ.
આટલા દિવસથી જે નજર રાખવામાં આવી રહી છે સીસીટીવી કેમેરાને, જે સ્ક્રીન પર તમે જોઈ રહ્યા છો, તમને લાગ્યું કે અત્યાર સુધીને કશું એવું થયું હોય, છેડખાની થઈ હોય કે કંઈ એવી ત્રુટિ થઈ હોય?
તમે જોયું હશે કે હમણાં વચમાં પણ ત્રણ દોઢ બે કલાક કેમેરા બંધ રહ્યા. શું કામ? તમે જ્યારે મૂક્યા છે તો બંધ કેમ થઈ જાય? ઉમેદવાર જાતે આવે અને એ જોવે તો એ સ્થળ પર કોઈ હોય જ નહીં, કેમ ભાઈ? આ કોલેજો કનેક્ટેડ છે તો એ જગ્યાએ કેમેરા કેમ નહીં? પાછળની ગલીના રોડ સાથે એટેચ છે, બારીઓ છે, ઘુસાય એવી ઘણી બધી જગ્યા છે, તો કેમ નહીં? આવા ઘણા બધા સવાલો ઊભા થાય છે. બેન, સીધો પ્રશ્ન છે, તમારે અગર ન્યુટ્રલ લોકશાહી રૂપે જ આ બધું કરવું છે તો પછી તમે આ નિયમોને નેવે મૂકીને આ બધા તમારે કાવતરા કરવાની જરૂર શું પડે? અને તમે જો એટલા બધા લોકચાહક છો, તમારી જો લાખો પ્રજા છે, તમને વોટ મળે છે, તો પછી તમારે આવા કાવા દાવા શું કામ કરવા પડે? આનાથી સ્પષ્ટ દેખાય છે કે આ વોટથી નહીં, મશીનથી જીતવાનો પ્રયત્ન કરે છે અને અમે વોટના કિંમતને બચાવી અને લોકતંત્રને બચાવવાની કોશિશ કરી રહ્યા છીએ.
શું લાગે છે, આ વખતે અમિત ચાવડા કેટલા વોટની લીડ કાઢી શકે એવું લાગે છે anand loksabha બેઠક?
anand loksabha દોઢ લાખ ઉપરાંત મતોથી જીતેલી છે. લોકોનો અભિપ્રાય છે, મીડિયા પણ જાણે છે, લોકો પણ જાણે છે. અને એકલી આ અમિત ચાવડાની વાત નથી, તમે જ્ઞાનીબેનની વાત કરો, તમે જામનગરની સીટની વાત કરો, તમે ભરૂચની સીટની વાત કરો, તમે વલસાડની સીટની વાત કરો, ટોટલ દસથી સોળ સીટો એવી છે જે ભારતીય જનતા પાર્ટી પણ જાણે છે. એના કારણે જ હેન કેન પ્રકારે અહીંયા આગળ કઈ રીતે અમારે હવે પચીસે પચીસ એક સીટ તો એમને લઈ લીધી લોકશાહીનું ખૂન કરીને, પણ બીજી પચીસ કઈ રીતે લઈ લેવી એ કાવતરું ભારતીય જનતા પાર્ટી કરી રહી છે અને કોંગ્રેસ લોકશાહી ઢબે લોકશાહીને બચાવવાનું પોતાનું કર્તવ્ય નિભાવી રહી છે. આ લડાઈ બે જણ વચ્ચે છે બેન.
એક બાજુ તાનાશાહ માનસિકતાવાળા લોકો છે અને એક બાજુ લોકતંત્રને બચાવવાવાળા લોકશાહીના લોકો છે. એટલે અમારી ફરજ છે કે અમે તૈનાત બનીને અહીંયા ઊભા રહીએ અને એમની તૈયારી છે કે કરશે.
એટલે એવું કહી શકાય કે જે જીત જે જીતી શકે કોંગ્રેસ એવી બેઠકો પર ખાસ ચાંપતી નજર રાખી રહી છે.
બેન, આપ પત્રકાર છો, આપને કોઈ શાસ્ત્રી મેદાનમાં નરેન્દ્રભાઈ દામોદરદાસ મોદી આવ્યા હતા, ચોવીસ હજાર સાતસો ને ખુરશીઓ મૂકી હતી. ચાર લોકસભાની સભા માટે જો ચોવીસ હજાર લોકો ભેગા નતા થાય તો એ ત્રણ લાખ ત્રણ લાખના લીડની વાત કરે છે. આ બેઠક જે છે એ હું તમને કહું છું, અમને કોંગ્રેસના કાર્યકર તરીકે ના પૂછશો, તમે ગામડે ગામડે જઈને પૂછો, લોકોને પૂછો. અને હું સ્પષ્ટ કહું છું કે આ સીટ જો આ લોકોએ ઈવીએમમાં ગડબડ કરીને જીતવાની કોશિશ કરી તો સૌથી મોટું લોક આંદોલન ઊભું થશે અને ભારતીય જનતા પાર્ટીના નાશની શરૂઆત આ આણંદ જિલ્લામાંથી થશે.
મારો મેઇન પ્રશ્ન એ છે કે જે તમે કહ્યું કે આઠથી દસ, આઠ દસથી સોળ જેવી સીટો લાગે છે કે કોંગ્રેસ જીતી શકે એમ છે, અને એ જ સીટો પર કોંગ્રેસ વધારે ચાંપતી નજર રાખી રહી છે કે જે ઈવીએમમાં કોઈ છેડખાની ન થઈ શકે.
સોળે સોળ સીટ પર જે અમે દસથી સોળ જે ફાઇન્ડ કરી છે એ સીટો પર સંપૂર્ણ કોંગ્રેસનો એક એક કાર્યકર્તા સૈનિકની જેમ ઊભો છે લોકતંત્રને બચાવવા માટે. અને અમે તમામ જગ્યાએ એવું જોઈ રહ્યા છે કે આમાં કોઈ ગડબડ ના થાય. ઘણી બધી જગ્યાએ કેમેરા બંધ થઈ ગયા, ઘણી બધી જગ્યાએ લાઇટો બંધ થઈ ગઈ, ઘણી બધી જગ્યાએ તમે જો ડુપ્લિકેટ પોલીસ, આવા ઘણા હથકંડાઓ નજરમાં આવ્યા છે. ચૂંટણીને ફરિયાદ પણ કરી છે, ચૂંટણી પંચને, આ બધું જ કર્યું છે. એટલે અમે દસથી સોળે સોળ સીટો પર અમે ને અમારા તમામ પરિવારના કોંગ્રેસના લોકો લોકતંત્ર માટે ખભોથી ખભો મિલાઈને રાત દિવસ ચાંપતી નજર સામે તાનાશાહને હરાવવાની મહેનત કરી રહ્યા છે.
ચોક્કસથી જે પ્રમાણે કોંગ્રેસના જે કાર્યકરોનો ઉત્સાહ છે કે કોંગ્રેસની જે આઠથી દસ અને જે કહી રહ્યા છે કે સોળ જેટલી બેઠક જે છે તે કોંગ્રેસ અંકે કરી શકે છે ને તેના માટે જ તેઓ જે છે એ ચોવીસ કલાક દિવસ રાત જે છે સ્ટ્રોંગ રૂમ પર ચાંપતી નજર રાખી રહ્યા છે. જે પ્રમાણે તમે મારી પાછળના જે આ સ્ટ્રોંગ રૂમના જે દ્રશ્યો જોઈ રહ્યા છો, અહીંયા પોલીસ પણ જે છે એ પોતાની ફરજ નિભાવી રહી છે, પોલીસ પણ ચાંપતી નજર રાખી રહી છે. આ જે સ્ટ્રોંગ રૂમ છે ત્યાં સીસીટીવી પણ મૂકવામાં આવ્યા છે કે જેથી કરીને કોઈ પણ એવી ઘટના ન બને અને આ જ સીસીટીવીના આ જે દ્રશ્યો જે છે એ તેમને કોંગ્રેસના કાર્યકરોને બતાવવામાં આવી રહ્યા છે, કારણ કે anand loksabha બેઠક જે છે એ બે વિભાગમાં જે છે તેની મતગણતરી હાથ ધરવામાં આવે છે અને બે સ્ટ્રોંગ રૂમ અહીંયા દર વખતે કરવામાં આવે છે. ત્યારે બંને સ્ટ્રોંગ રૂમનું જે કનેક્શન જે છે એ એક જ જગ્યાએ આપવામાં આવ્યું છે, તેનો પણ કોંગ્રેસ કાર્યકર્તાઓને વિરોધ છે કે ક્યાંક ઈવીએમમાં છેડખાની થઈ શકે છે અને એના જ કારણે anand loksabha બેઠક પર અને સાથે જ જે કોંગ્રેસ જીતી શકે તેવી બેઠકો પર કોંગ્રેસ ચાંપતી નજર રાખી રહી છે. વાત કરીએ આણંદ લોકસભાની, તો આણંદ લોકસભામાં જે પ્રમાણે મતદાન થયું છે તે મતદાન જોતા કોંગ્રેસના કાર્યકરો સાથે જ લોકો પણ માની રહ્યા છે કે કોંગ્રેસ આ વખતે anand loksabha બેઠક જીતી રહી છે. ત્યારે જો congress આ જ્યારે ચોથી તારીખે તો જ્યારે ઈવીએમ ખુલશે ત્યારે જ ખબર પડશે કે આ બેઠક કોના ફાળે જાય છે, પરંતુ જે પ્રમાણે કોંગ્રેસના કાર્યકરોનો ઉત્સાહ અને જે જોતા લાગી રહ્યું છે કે આ વખતે congress કોઈ પણ હિસાબે કોઈ પણ જગ્યાએ કાચું કાપે તેવું લાગી નથી રહ્યું. ત્યારે ચોથી જૂને પરિણામ શું આવે છે તે જોવું રહ્યું. હેતાલી શાહ, gujarat tak, anand.